અમદાવાદ શહેરની વટવા GIDCમાંથી SOG ક્રાઇમની ટીમે નકલી ઓસ્ટ્રેલિયન ડોલર છાપવાનું કારખાનું ઝડપી પાડ્યું છે, જેમાં ઓસ્ટ્રેલિયાનું નાગરિકત્વ ધરાવતા ગાંધીનગરમાં રહેતા મૌલિક પટેલને દેવું થઈ ગયું હતું, જેથી તેણે તેના મિત્ર ધ્રુવ દેસાઈ સાથે મળીને વટવા જીઆઈડીસી ખાતે ઓસ્ટ્રેલિયાની નકલી ચલણી not છાપવાની ફેક્ટરી ચાલુ કરી હતી. પરંતુ તેઓ નોટ છાપીને બજારમાં ફરતી કરે તે પહેલાં જ SOG ક્રાઇમની ટીમે રોનક રાઠોડ, ખુશ પટેલ, નોટ છાપનાર મૌલિક પટેલ અને ધ્રુવ દેસાઈને ઝડપી લઈ નકલી ચલણી નોટ, અત્યાધુનિક પ્રિન્ટિંગ મશીન અને 11.92 લાખની કિંમતનો કાચો મુદ્દામાલ કબજે કર્યો હતો. સીઆઈડી ક્રાઇમને થોડા સમય પહેલા એક નનામી અરજી મળી હતી, જેમાં બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસ અને બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ગુજરાત તેમજ રાજસ્થાનમાં ઓફિસો શરૂ કરી એજન્ટોની ચેન ગોઠવીને રોકાણકારોને ફિક્સ ડિપોઝિટ 3 વર્ષમાં ડબલ કરી આપવાનું કહીને તેમજ રોકાણ પર માસિક 3% વ્યાજ આપવાની લાલચ આપીને રોકાણ કરાવવામાં આવતું હતું. ત્યારે સીઆઈડી ક્રાઇમની ટીમે એકસાથે સંચાલકો તથા તેમના એજન્ટોની છ જિલ્લામાં આવેલી ઓફિસો પર રેડ કરી તપાસ શરૂ કરી છે. જોકે ભાજપના નેતા ભૂપેન્દ્રસિંહ ઝાલા બીઝેડ ફાઇનાન્શિયલના સીઈઓ છે અને હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આજે વહેલી સવારે નારોલ અસલાલી હાઈવે પર આઈસર ટ્રક અને મોટા કન્ટેનર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં કન્ટેનર ચાલક દ્વારા બેફામ સ્પીડે વાહન ચલાવી ડિવાઈડર કુદાવીને સામેના ભાગે આવતી આઈસર ટ્રકને ટક્કર મારતા બંને ટ્રકના ડ્રાઈવરો અને એક રાહદારી ટ્રકની નીચે દબાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તમામને સહી સલામત બહાર કાઢી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.